Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. નવલા નોરતા ચાલી રહ્યા છે અને રોજ આપણે માતાજીને ધરવા માટે એક નવો પ્રસાદ જે છે એ કિચન મેજિકમાં બનાવીએ છીએ અને આ પ્રસાદ આપણા સ્ટાર શેફ બનાવી રહ્યા છે. માતાજીનો આ ખૂબ જ સુંદર અને ખૂબ જ ભક્તિ સાથેનો તહેવાર કે જેને આપણે દર વર્ષે ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ, ત્યારે કિચન મેજિક એક નવો વિચાર લઈને આવ્યું છે. સ્ત્રી સશક્તિકરણની સાથે આપણે આ ઉજવી રહ્યા છીએ અને જેટલા પણ અત્યાર સુધીના ગેસ્ટ આવી ચૂક્યા છે એમાંથી આપણે કોઈકને ને કોઈકને સ્ટાર શેફ બનાવ્યા છે. સ્ટાર શેફ બનાવ્યા પછી એમની જર્ની, એમની વાતો અને એમની રેસિપી અને એ રેસિપી પ્રત્યેનો પ્રેમ એ બધું જ શેર થશે આ એપિસોડમાં. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે કોમલબેન મહેતા આવી રહ્યા છે, આપણા સ્ટાર શેફ, જે બનાવશે ગુરુવારે ખવાતા Gulaab Jamun અને સાથે બનાવશે આલુ પનીર પાલક પરાઠા. તો કરીએ આજના શોની શરૂઆત. કોમલબેન, સ્વાગત છે ફરી એકવાર કિચન મેજિકમાં તમારું. એક વખત તમે આવી ચૂક્યા છો અને હવે સ્ટાર શેફ બનીને આવ્યા છો, તો કેવું લાગે છે આજે કિચન મેજિકના શોમાં સ્ટાર શેફ બનીને તમે આવ્યા છો તો?
નમસ્કાર ધારાબેન, બહુ જ સારું ફીલ થાય છે આજે મને કે ફરી એકવાર તમને બધાને મળવાનો મોકો મળ્યો છે અને સ્પેશિયલ thanks તમારી ટીમને, ન્યૂઝ કેપિટલને, કે જેણે મને આ સ્ટાર શેફ બનવાનો મોકો આપ્યો છે. તો આજે આપણે જે કરવાના છે રેસીપી, એમાં એક સ્વીટ આપણે એડ કરીશું, તો એ સ્વીટ એક ગિફ્ટ મારી સમજજો તમે.
ક્યા બાત હૈ, વાહ! એટલે આમ જોવા જઈએ તો જ્યારે પણ સ્ટાર શેફ આવે છે ત્યારે એમની જર્ની વિશે આપણે વાત કરીએ છીએ, પણ કોમલબેનની જર્ની એમને શરૂઆતમાં જ્યારે પહેલી વખત આવ્યા હતા ત્યારે જ એમણે એક સરસ રીતે શેર કરી હતી કે તમને થોડો થોડો એક્ટિંગનો શોખ છે અને તમે મેડિકલ ફિલ્ડ સાથે પણ જોડાયેલા છો, તો હવે એક્ટિંગમાં આગળ વધો એવી આજે નોરતાની તમારા આજે જે સરસ મજાનો નોરતાનો તહેવાર ચાલે છે, અમારી આખી ટીમ તરફથી તમને બહુ જ બધી શુભકામનાઓ અને તમારા બહુ જ બધા સપનાઓ પૂરા થાય એવી શુભકામનાઓ સાથે એક સરસ સ્વીટ બનાવવાની આપણે શરૂઆત પણ કરીએ.
ખૂબ ખૂબ આભાર ધારાબેન. ઓકે, આપણે હવે સ્ટાર્ટ કરીશું. સૌથી પહેલાં આપણે Gulaab Jamun બનાવવા માટે વન is two વનનો રેશો લેવાનો છે ચાસણીમાં. એટલે કે વન કપ પાણી લેતા હોઈએ તો વન કપ શુગર લેવાની, ટુ કપ પાણી લઈએ તો ટુ કપ શુગર લેવાની, એવી રીતે. તો આજે આપણે એક કપ પાણી લઈને બનાવીશું. આ આપણે ટુ ફોર્ટી એમએલ પાણી લીધું છે,
ઓકે.
એને હીટ થવા મૂકીશું
હમ
અને એટલી જ આપણે શુગર લઈશું.
બરાબર.
હવે એને આપણે સ્ટીર કરતા જવાનો છે જ્યાં સુધી શુગર ઓગળી જાય છે ત્યાં સુધી.
હમ જ્યારે કોઈ પણ મિષ્ઠાન બનાવતા હોઈએ ત્યારે ચાસણીનું માપ સરખું રહેવું ખૂબ જરૂરી છે, સ્પેશિયલી જ્યારે ચાસણીવાળી આપણે કોઈ મિષ્ઠાન આપણે એવું કોઈ બનાવતા હોય, મીઠાઈ બનાવતા હોઈએ તો કોઈ એક તારની હોય, કોઈ જગ્યા પર બે તારની ચાસણી બનાવવાની હોય. Gulaab Jamun બનાવતી વખતે આપણે કેટલી ચાસણી રાખીએ છીએ?
Gulaab Jamunમાં આપણે જનરલી એવું કરતા હોઈએ છીએ કે બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એટલે કે થોડુંક નોર્મલી એક તાર સુધી જાય એટલું બહુ છે.
હમ હમ બરાબર.
ગેસને આપણે મીડિયમ ફ્લેમ પર રાખતા હોઈએ છીએ.
હમ
આ જ્યાં સુધી હવે ઓગળે અને ચાસણી તૈયાર થાય ત્યાં સુધી આપણે એનો લોટ તૈયાર કરીશું.
બિલકુલ.
એક બાઉલ લીધો છે મેં, એની અંદર આપણે મેંદાનો લોટ લેવાનો છે એક બાઉલ અને હાફ કપ જેટલો આપણે માવો લેતા હોઈએ છીએ. માવો સ્પેશિયલી ફ્રેશ હોવો જોઈએ અને મોળો હોવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે.
બરાબર.
લોટ લીધો છે, એની અંદર આપણે આ માવો એડ કર્યો છે. માવો એડ કર્યા પછી આપણે ચારથી પાંચ સ્પૂન જેટલું મિલ્ક એડ કરતા હોઈએ છીએ. મિલ્કમાં ધ્યાન રાખવાનું છે થોડું વોર્મ જેવું હોવું જોઈએ,
ઓકે, એટલે નવશેકું ગરમ આપણે જે કહેતા હોય.
નવશેકું ગરમ મિલ્ક. હા,
હમ
દૂધ જો વધારે લઈશું તો પછી બહુ જ ફાટી જવાના કે એવા ચાન્સીસ રહેતા હોય છે, એટલે દૂધ વધારે નથી લેવાનું.
હમ
થોડું પાણી પણ આપણે સાથે લઈને Gulaab Jamun બનાવીશું. ડો બંધાઈ જવા આવે, પાણી અને દૂધ મિક્સ થઈ જાય પછી આપણે બેથી ત્રણ જેટલી સ્પૂન ઘી લઈને એને એકદમ લીસો જેવો કરી દેવાનો છે.
હમ
જેથી એનો પ્રોપર શેપ આવશે અને ફાટી પણ નહીં જાય. હવે આપણે ચાસણીમાં જોઈશું તો બબલ આવી ગયા છે.
હમ
આ બબલ આવી ગયા છે એનો મતલબ એવો છે કે ચાસણી આપણી થઈ જવા આવી છે.
બરાબર.
તો હવે આપણે આ લોટ બાંધી લીધો છે. બહુ હાર્ડ નથી કરવાનો અને બહુ સોફ્ટ નથી કરવાનો, એ રીતના આપણે એને રેડી કર્યો છે.
હમ
એક બાજુ આપણી ચાસણી પણ રેડી થઈ ગઈ છે, એમાં બબલ આવી ગયા છે. હવે એની અંદર આપણે કેસર અને ઇલાયચી એડ કરવાના છે.
બરાબર. એટલે એક જે ફ્લેવર હોય અને એક રંગ જે હોય એ ચાસણીનો અલગથી છૂટો પડે છે, બને છે.
હા, અને આપણને જો ઘરમાં બધાને તજનો ટેસ્ટ ભાવતો હોય તો એકાદ થોડુંક આપણે તજ પણ એડ કરી શકીએ છીએ.
હા,
ઇલાયચી એડ કરીશું
એને આપણે આખી જ નાખીએ છીએ, એના પાવડર નથી નાખતા.
આખી જ. હા હા આખી જ નાખીએ છીએ. પાવડર પણ નાખી શકાય, પણ એ લાસ્ટમાં આપણે સ્પ્રિંકલ કે એવું કરીને ખાઈ શકીએ, જેથી એકદમ સરસ ટેસ્ટી લાગે.
સરસ ટેસ્ટ આવે.
હવે આપણી આ ચાસણી તૈયાર થઈ ગઈ છે.
ઓકે.
ગેસને બંધ કરી દઈશું અને ઇલાયચી, તજ અને કેસરને એની સાથે મિશ્રણ થવા દઈશું.
હમ બરાબર. આજે આપણે જે Gulaab Jamun બનાવીએ છીએ એ શેમાં બનાવશું, ઘીમાં કે તેલમાં?
આજે આપણે તેલનો ઉપયોગ કરીશું,
ઓકે. તેલ આપણે જે અહીંયા લઈએ છીએ આપણે એ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ કે જે વેરી વેરી લાઇટ છે, hundred plus quality test pass છે અને સાથે જોવા જઈએ તો ટ્રાન્સ ફેટ ફ્રી છે. પ્લસ
સાથે સાથે નોન ડાયાબિટીક પણ છે.
બિલકુલ, અને સાથે સાથે જોવા જઈએ તો વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે, એટલે કે ઇમ્યુનિટી બૂસ્ટર છે અને India's number one oil brand એટલે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ. હવે આપણે Gulaab Jamun વાળીએ છીએ.
હા, હવે આપણું ઓલમોસ્ટ તેલ થઈ ગયું છે ગરમ.
જી.
હવે એની અંદર આપણે એક સરખા નાના નાના એકદમ નાના બોલ જેવા Gulaab Jamun વાળીને એમાં એડ કરવાના છે.
ઓકે.
ધ્યાન એ રાખવાનું છે કે એમાં ક્યાંય ક્રેક ના દેખાવી જોઈએ. જો તમને ક્રેક લાગતી હોય તો થોડું ઘી કે તેલ તમે આવી રીતે લઈને પછી એને આમ રાઉન્ડ કરી શકો છો.
હમ સીલ કરી શકીએ. હમ ઓકે, અને એને આપણે મીડિયમ ફ્લેમ પર થવા દઈએ છીએ.
મીડિયમ ફ્લેમ પર.
ઓકે.
તમે જોઈ શકો છો, જેમ આપણે એડ કરીશું એમ એ એની જાતે જ ઉપર આવી જશે.
જી,
એટલે એનો મતલબ એવો થયો કે તમે જે પણ લોટ બાંધ્યો છે એ સારો બંધાયો છે.
બરાબર.
આજે આપણે અલગ અલગ પ્રકારના Gulaab Jamun બનાવીશું કે જે મોટાને એટલે વડીલોને, યંગસ્ટર્સને ભાવે અને આપણ આપણા કિડ્સને પણ ભાવે.
બરાબર. તો અલગ અલગ શેપ આપીએ છીએ આપણે.
હા, આ આપણે રૂટીન નોર્મલ જે બજારમાં મળતા હોય છે એક આપણે તૈયાર કરેલા છે, જેનો રાઉન્ડ શેપ છે.
વાહ. જી.
એક આપણે સ્ટફિંગવાળા બનાવીશું અને એક આપણે કાર શેપના બનાવીશું કે જે બાળકોને ખૂબ ખાવા ગમે.
અરે વાહ, બાળકોને ગમે એવા શેપ પણ આપણે બનાવવાના છીએ. વાહ.
આ તમે જોઈ શકો છો, ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે.
યસ.
હવે એને આપણે નીકાળી લઈશું. ધ્યાન એવું રાખવાનું છે કે ઓઇલને ઘી વધારે ના આવે.
હમ
એકથી બે મિનિટ એનું સ્ટીમ બહાર જવા દેવાનું, પછી આપણે ચાસણી જે થોડી વોર્મ હોય એની અંદર એડ કરી દઈશું.
હમ ઓકે.
આપણે હવે સ્ટફિંગ Gulaab Jamun બનાવીશું. એના માટે એક સરખા પ્રમાણમાં બોલ કરવાના છે. એ બોલ આવી રીતે બનાવીને એની અંદર એક ફિંગરથી આવી રીતે ડીપ કરીશું.
હમ
એ ડીપમાં મેં અહીંયા લીધું છે ઇલાયચી પાવડર, પિસ્તાની કતરી અને કાળી દ્રાક્ષ.
ઓકે, એનું આપણે સ્ટફિંગ કરીએ છીએ.
એનું આપણે સ્ટફિંગ કરીએ છીએ.
વાહ, યે થોડા સા ઇન્ટરેસ્ટિંગ હે. <laughs> આવા Gulaab Jamun ભાગ્યે જ તમે ક્યાંય ખાધા હશે કે તમે જેવું મોઢામાં નાખ્યું કે તરત જ એમાંથી પિસ્તા છે, કાળી દ્રાક્ષ છે એ બહાર આવી. <laughs> ઓકે, આ રીતે આપણે બનાવીએ છીએ.
આ રીતે એને સીલ કરી દેવાનું છે. પાછું એને બોલનો શેપ આપી દેવાનો છે. તો આ સ્ટફિંગવાળા Gulaab Jamun થઈ ગયા છે.
વાહ.
તો આપણા Gulaab Jamun આ રીતે રેડી છે. જેમાં જે સિમ્પલ આપણે રાઉન્ડ જે ઘરમાં બનાવતા હોઈએ છીએ એ છે, આ એક સ્ટફિંગવાળા બનાવ્યા છે અને આ બાળકો માટે અલગ અલગ શેપમાં બનાવ્યા છે. ઓવલ શેપ છે, ટ્રાયેંગલ છે, હાર્ટ શેપ છે, એવી રીતે.
ઓકે,
હવે એને આપણે ચાસણીમાં એડ કરીશું.
બરાબર.
ચાસણીમાં સરસ કેસરનો કલર આવી ગયો છે.
જી.
આવી રીતે સિમ્પલી આપણે એડ કરી દેવાના છે ચાસણીમાં.
તો ગરમા ગરમ ગુલાબ જાંબુ આપણા તૈયાર છે. ગુલાબ જાંબુ બનાવવા માટેની સામગ્રી: એક કપ મેંદો, એક કપ ખાંડ, અડધો કપ માવો, ચાર ટેબલસ્પૂન દૂધ, ચારથી પાંચ નંગ કેસરના તાતણા, ચારથી પાંચ નંગ આખી ઇલાયચી.
તો આપણા Gulaab Jamun અલગ અલગ પ્રકારના તૈયાર છે.
વાહ! એક આપણા રેગ્યુલર ગુલાબ જાંબુ, એક સ્ટફ્ડ અને સાથે એક બાળકોને અલગ અલગ શેપ આપીને જે આ બનાવ્યા છે, V K T heart shape. So આ બધા જ પ્રકારના ગુલાબ જાંબુ તમે ઘરે બનાવી શકો છો અને બહુ જ બનાવવા ઇઝી છે. લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ આલુ પનીર પાલક પરાઠા.
Right,
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી style. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora Tiles and Bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ આજના આપણા સ્ટાર શેફ કોમલબેન મહેતા સાથે આલુ પનીર પાલક પરાઠા. ફૂલ ઓફ પ્રોટીન નામમાં જ સંભળાય છે.
એકદમ હેલ્ધી.
બિલકુલ, તો કરીએ શરૂઆત.
તો શરૂઆત કરીશું. સૌથી પહેલાં આપણે લોટ બાંધીને એને પંદર મિનિટ માટે રેસ્ટ કરવા મૂકીશું.
બરાબર.
લોટ માટે મેં અહીંયા એક આપણે ઘઉંનો લોટ લેતા હોઈએ છીએ. સાથે સાથે અત્યારે એવું છે કે બધા ડાયટ પણ ફોલો કરતા હોય છે, એટલે મેં એક બાઉલ ઘઉંનો લોટ લીધો છે.
જી. હમ
એની અંદર મેં એક ચમચી રાગીનો, એક ચમચી બાજરીનો લોટ એ પણ મિક્સ કરેલો છે.
અરે વાહ.
એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું અને અજવાઈન એડ કરીશું. તલ પણ આપણે એડ કરીશું.
જી.
હવે આપણે આમાં પાલકનો એટલે હેલ્ધી રેસીપી યુઝ કરવા જઈ રહ્યા છે, તો પાલકની પ્યુરી એડ કરીશું, જે મેં પાલક બાફીને પહેલેથી બનાવી લીધી છે.
ઓકે.
તો આ રીતના ગ્રીન કલર આવે એના માટે થોડુંક લીંબુ, એક બે ડ્રોપ લીંબુ અને એક ચમચ, એક ચપટી જેટલું આપણે મીઠું એડ કર્યું છે.
હમ
એને બોઇલ કરીને
બરાબર, એટલે આખો જે પરાઠાનો લુક છે એ ગ્રીન કલરનો આવશે.
જી
વાહ.
હવે એને મિક્સ કરવાનું છે. એમાં મોવણ માટે
મોણ માટે આપણે ઓઇલ કેટલું યુઝ કરીએ છીએ?
બે ચમચી જેટલું યુઝ કરવાનું છે.
જી, કારણ કે ક્યારેય પણ એક સ્ટફિંગ પરાઠા આપણે બનાવતા હોઈએ ત્યારે એમાં આપણે જે મોણનું પ્રમાણ છે લગભગ વધારે રાખીએ છીએ.
હા, પણ અત્યારે આપણે જો ડાયટ ફોલો કરતા હોઈએ તો એકથી બે ચમચી ઇનફ છે.
જી. ઓકે.
તો આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે.
જી.
આવી રીતે આટલો નરમ રાખવાનો છે ને, જેમ કે રોટલીનો લોટ બાંધતા હોય એવી રીતે.
ઓકે.
હવે આપણે એક સ્ટફિંગ તૈયાર કરીશું,
હમ
જેમાં આપણે પનીરને ગ્રેટ કરી લીધું છે. એક બાઉલ પનીર, એક બાઉલ મેં આલુ બાફીને પહેલેથી રાખ્યા છે,
હમ
લીલા મરચાં છે, સ્વાદ અનુસાર એડ કરીશું. જો આપણને તીખું ભાવતું હોય તો એ રીતે, ઘરમાં બાળકો નાના હોય તો તીખાસ ઓછી રાખીશું. આદું છે જે આપણે ખાંડીને લીધું છે,
હમ
આનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે આદુનો.
જી.
ચોપ કરી છે ઓનિયન,
એ પણ એક કપ જેટલી આપણે લઈએ છીએ.
હા, એ હાફ કપ લેવાની છે.
ઓકે.
હવે એની અંદર તલ એડ કરી શકાશે, એક ચમચી જેટલા તલ અને ચીલી ફ્લેક્સ.
અને ઓરેગાનો.
ઓકે, ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોથી એક અલગ ટેસ્ટ જે છે એ ડેવલપ થાય છે.
ટેસ્ટ, હા, થોડુંક તમને મેક્સિકન જેવું ટચ પણ આવશે એનાથી.
જી,
આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે.
બરાબર.
ઘણીવાર આપણે બોલ બનાવીને પણ સ્ટફિંગ કરતા હોઈએ છીએ અને ઘણીવાર આપણે ડાયરેક્ટ સ્પૂનથી પણ સ્ટફ કરી શકીએ છીએ.
હમ કે જી, બોલ બનાવીએ એટલે એક માપ જે છે એક સરખો આપણને મળી જાય.
હા, હવે આપણે સ્ટફિંગમાં એડ કરવા માટે લીલા ધાણા ઉપયોગ કરીએ છીએ, જેનાથી એકદમ સરસ ખુશ્બુ આવશે અને લીલા ધાણાનો ટેસ્ટ પણ સારો આવશે.
જી, બિલકુલ. અને એ જે કટિંગ જે છે એ આપણે આ સ્લેબ પર જ કરીએ છીએ. જનરલી ઘરમાં આપણે જે ચોપિંગ બોર્ડ હોય એનો ઉપયોગ કરતા હોય, પણ અહીંયા કિચન મેજિકના રસોડામાં આપણો જે સ્લેબ છે એ વરમોરાનો સ્લેબ છે. આઈએસટી ટેકનોલોજીથી બનેલો સ્લેબ છે કે જે એન્ટીબેક્ટેરિયલ છે, એટલે તમે કોઈ પણ ફૂડ આના પર કટ કરો છો, વણો છો તો કંઈ તકલીફ નથી થતી ફૂડમાં. અને સાથે તમે જે આ ચપ્પુથી, એકદમ ધારવાળા ચપ્પુથી જે કટ કરો છો તો એ સ્ક્રેચ પ્રૂફ છે, એટલે સ્ક્રેચ પણ નહીં પડે.
હા, આ એકદમ ઝીણું ઝીણું કટ કરવાનું છે, એટલે ધારવાળું ચપ્પુ લેવાનું છે આપણે.
જી હા,
અને તમારી વાત સાચી છે, નીચે સ્ક્રેચ પણ પડતા નથી.
જી
કોથમીરની સાથે સાથે આપણે વસંતનું મરચું પણ એડ કર્યું છે.
જી. અને આ લાલ મરચું પાવડર જે છે એ આંધ્રપ્રદેશના ગુંટુરનું બનેલું મરચું છે, એટલે તીખાશ અને જે કલર આપણને લાલ દેખાવો જોઈએ એ પણ સરસ દેખાશે.
હા, એકદમ સરસ લાલ કલર દેખાય છે, જે જોઈને જ ખાવાનું મન થઈ જતું હોય એવો કલર છે, કેમ કે ઘણા લોકો કલર જોઈને પણ જમતા હોય છે.
જી.
તો આપણું આ સ્ટફિંગ રેડી છે. હવે આપણે જે લોટ બાંધ્યો છે એના નાના નાના એક સરખા બોલ બનાવીશું અને એને વણી લઈશું.
હમ જી.
હવે આપણા બોલ એક સરખા પ્રમાણમાં રેડી થઈ ગયા છે.
જી.
એને આવી રીતે પ્રેસ કરીને પછી વણવાનું ચાલુ કરીશું આપણે.
જી.
એને આવી રીતે વણી લેવાનું છે.
હમ
હવે એની અંદર આપણે સ્ટફ એડ કરીશું.
ઓકે,
એક ચમચી જેટલો ફૂલ સ્ટફ એડ કરીશું. એને આ રીતે બંધ કરતા જઈશું.
બરાબર.
આ સીલ કરીને થોડું હલકા હાથે પ્રેસ કરીશું.
હમ
થોડું અટામણ લઈશું, જેથી વણવામાં આપણને ઇઝી રહેશે અને ઉપર થોડું ક્રિસ્પી પણ લાગશે આપણને.
હમ જી.
થોડી થિકનેસ રાખવી જોઈએ, જેનાથી આપણને ફિલિંગ છે, હા, એટલે ફિલિંગનો પણ આપણને થોડો ટેસ્ટ મળે.
હમ કારણ કે ફિલિંગ છે આપણું અંદર એટલે. હમ ઓકે.
હવે આપણી તવી ગરમ થઈ ગઈ છે,
ઓકે,
એમાં એક પરાઠું મૂક્યું. ત્યાં સુધી હવે બીજું આપણે વણતા જઈશું. જો ઘણીવાર એવું થતું હોય કે આમ લોટ આપણને વેલણને ચોંટી જતો હોય, તો આવી રીતે આપણે થોડું અટામણ લઈને પણ વણતા હોઈએ છીએ.
કરીએ છીએ.
આ હવે એને ઉલટું કરી દઈશું
હમ
અને એની ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું.
ઓકે.
હવે આ આપણું બીજી બાજુ પણ ચડી જવાયું છે.
જી.
હવે એને આપણે થોડુંક ઉપર ઓઇલ લઈશું અને પછી એને શેકીશું.
ઓકે, ઓઇલ આપણે જે લઈએ છીએ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, જે મેં પહેલાં પણ વાત કરી એ જ રીતે કે આ ઓઇલ જે છે એ ટ્રાન્સ ફેટ ફ્રી છે, hundred plus quality test pass છે અને સાથે આમ જોવા જઈએ તો વેરી વેરી લાઇટ ઓઇલ છે. સાથે હેલ્થ માટે પણ એટલું જ સારું કે વિટામિન એ, ડી અને ઈ મળે છે, ઇમ્યુનિટી બૂસ્ટર છે અને India's number one oil brand કહી શકાય એવું આ એક Fortune refine sunflower oil.
Diabetic free પણ.
બિલકુલ સાચી વાત છે. અમારી સાથે ડૉક્ટર છે એટલે એમને થોડી વધારે ખ્યાલ હોય ઓઇલ અને એમાં જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ થતા હોય એના વિશે.
આવી રીતે આપણે ઓઇલને ઉપર એકાદ ચમચી જેટલું લેવાનું છે અને બંને બાજુ એને ચડાવવાનું છે.
જી. ઓકે.
આ તમે જુઓ છો, એનો બ્રાઉન કલર આવી ગયો છે.
યસ.
થોડું ક્રિસ્પી કરવું હોય તો પણ આપણે કરી શકીએ છીએ.
જી.
આ તમને જો થિકનેસ એની જોઈતી હોય તો તમે થોડું જાડા રાખો, નહીં તો વણવામાં તમે આનાથી પતલા પણ કરી શકો છો.
હમ હમ ઓકે.
Potato Paneer Palak Paratha બનાવવા માટેની સામગ્રી: એક કપ ઘઉંનો લોટ, એક ટેબલસ્પૂન રાગીનો લોટ, એક ટેબલસ્પૂન બાજરીનો લોટ, એક કપ પાલકની પ્યુરી, એક કપ છીણેલું પનીર, એક કપ બાફેલા બટાટા, એક ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, એક ટેબલસ્પૂન સફેદ તલ અને એક ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર.
તો આપણા તૈયાર છે આલુ પાલક પનીર પરાઠા, જે અડલ્ટ માટે છે.
વાહ,
અને એક આપણે મિકી માઉસની ટ્રેમાં બચ્ચાઓ માટે.
બચ્ચાઓ માટે પણ પ્લેટિંગ કર્યું છે. વાવ, વન્ડરફુલ. બહુ જ સરસ પ્લેટિંગ જે છે એ કર્યું છે એમણે. જોઈને જ એવું થાય કે ફટાફટ, પહેલાં તો મને એવું થાય છે કે બાળકોવાળી ડિશમાંથી લઉં કે આમાંથી લઉં, પહેલાં આમાંથી વધારે ઈચ્છા થાય છે. <laughs> Thank you so much આજના ગુલાબ જાંબુ અને આ પરાઠાની રેસિપી અમારા વ્યુઅર્સ સુધી શેર કરવા માટે. તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે તમારી કોઈ સરસ મજાની રેસિપી હોય તો એ પણ શેર કરો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને રજિસ્ટ્રેશન કરાવી દો કિચન મેજિકમાં. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. તો મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.